ગરબાડા તાલુકાના દાદુર ગામના વિશાળ ફળિયામાં દીપડાના હુમલાની ઘટના બની છે. સવારના લગભગ છ વાગ્યાના સમયે કુદરતી હાજતે જઈ રહેલા ચાલીસ વર્ષીય બાબુભાઈ સુલતાનભાઈ પર દીપડાએ અચાનક સામેથી હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં બાબુભાઈને માથાના ભાગે અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી હતી. બાબુભાઈ પર દીપડાએ હુમલો કરતા બૂમાબૂમ થતાં આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત બાબુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક સારવાર માટે ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી છે. દીપડાના હુમલાની જાણ ગરબાડા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું ગોઠવી દીધું હોવાનું જાણવા મળ્યું છે. ગત રોજ પણ ગરબાડા તાલુકાના વરછોડા ગામે મહિલા ઉપર દીપડાના હુમલાની ઘટના બની હતી, ત્યારે આજે પણ ગરબાડા તાલુકાના દાદુર ગામે યુવાન ઉપર દીપડાના હુમલાની ઘટના બની છે.
ગામ દાદુર, બાબુભાઈ સુલતાનભાઈ સંડાસ કરવા જતા હતા. ડુંગરના વિસ્તારે દીપડો હુમલો કરી અને માથા ભાગે ઈજા થયેલ છે. વન વિભાગને ત- જાણ કરું છે, તાત્કાલિક આની સારવાર કરે દીપડો પકડવાની.
આપનું નામ?
મકવાણા નીતિનકુમાર ભગાભાઈ.
હું ગામ દાદુરનો છું અને મારા કાકાનો છોકરો સંડાસ કરવા જતા હતા અને અને જનાવરે હુમલો કર્યો. એના માથાના ભાગમાં વાગ્યું છે, પાછળ બી વાગ્યું અને શરીરે નખ વાગ્યા છે. તો તાત્કાલિક અમે દવાખાને દવાખાને લઈને આવ્યા છે.